સત્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ વાંસદા તાલુકાના પ્રતાપનગર ખાતે મામલતદાર એ એસ વસાવાના અધ્યક્ષસ્થાને ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતમાલા પ્રોજેક્ટના વિરુદ્ધમાં મહત્વના ઠરાવો કરવામાં આવ્યા. જ્યાં મુખ્ય ઠરાવોમાં ભારતના બંધારણ મુજબ પાંચમી અનુસૂચિ વિસ્તારમાં આદિવાસીઓને આપેલ હક અધિકાર બાબતોનો સંપૂર્ણ અમલ કરવો, જમીન સંપાદન અધિનિયમ બે હજાર તેરના કાયદા તેમજ મહેસૂલ વિભાગના સચિવ દ્વારા બહાર પાડવામાં આવેલ પરિપત્રનું ઉલ્લંઘન તેમજ બંધારણ પ્રમાણે ચાલતી ગ્રામસભાનું ઉલ્લંઘન બાબતે જવાબદાર અધિકારીઓ પર કાયદેસરના પગલાં લેવા બાબત. ત્રીજું, ભારતમાલા પ્રોજેક્ટનો સંપૂર્ણપણે વિરોધ બાબત. ભારતમાલા પ્રોજેક્ટના જાહેરનામું રદ થયેલ છે તો ખેડૂતના ખાતામાં થયેલ એન્ટ્રી રદ કરવા બાબત. સર્વેની કામગીરી કરવા પહેલા અસરગ્રસ્ત ગામોમાં ગ્રામ પંચાયતની તેમજ રૂઢિપ્રથા ગામ સભાની પૂર્વ મંજૂરી ફરજિયાત લેવાની રહેશે. જિલ્લા પોલીસ વડાને જાહેર હિત બંદોબસ્ત જેવા કે ભારતમાલા પ્રોજેક્ટ માટે ગ્રામસભાની મંજૂરી સિવાય બંદોબસ્ત આપવો નહીં અને ગ્રામસભામાં ઉપર મુજબની બાબતોની ચર્ચા અંગે થયેલ ઠરાવની કોપી જે તે વિભાગમાં મોકલવાની અને જાણ કરવાની જવાબદારી સક્ષમ અધિકારીઓની રહેશે. જ્યાં મોટી સંખ્યામાં ગ્રામજનો, વહીવટદાર, તલાટી કમ મંત્રી, માજી સરપંચ પ્રજ્ઞેશભાઈ, મહારૂઢી ગ્રામસભાના અધ્યક્ષ રમેશ પટેલ, ડોક્ટર અનિલ પટેલ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને આજુબાજુના વિસ્તારના સરપંચો હાજર રહ્યા હતા. અહેવાલ Sureshbhai Pargi, Azad media live, Vansda.
ઠરાવ છે મારી પાસે પ્રાંત સાહેબ એવું
ઠરાવ જે જોઈતો હોય તો પહેલેથી અમારી પાસે ઠરાવ કરવો જોઈએ ને. આજે થોડો અમારાથી કરવાનો.
નહીં નહીં સર, સર્કલ સાહેબ, એજન્સી હાથે અમારે કોઈ ચર્ચા કરવાની અમે તમને ઓળખીએ.
આજે તમારા અધ્યક્ષ થવાનો. અમારી જે બે સત્તા, અમે સરપંચ તરીકે અમારો ઠરાવ તમને જોઈતો હતો તે દિવસે અમારે અમને અમને તમારે જાણ કરવી જોઈએ.
પહેલી વસ્તુ પહેલી વસ્તુ આ જાહેર જાહેરનામા વગર એ લોકો આવી નહીં શકે.
હા, અમને બધા ઠરાવ આપી દીધેલા.
આ એક.